સાંજ પડતાની સાથે આજે મસ્ત વડાપાવનો નાસ્તો મારી બેન લઈને આવી હતી, તો બસ એ કર્યો અને પછી છે ને મેં હેર વોશ કરી નાખ્યો, કેમ કે આજે તો છે ને રમવા જવાનો પૂરેપૂરો ઈરાદો છે. હવે રમવા જવું હોય ને નવરાત્રીમાં ભાઈ બ્લેક કલરની ચણિયાચોળી ના પહેરીએ એવું તો બને જ નહીં. એટલે બસ મેં મારી બ્લેક કલરની ચણિયાચોળી કાઢી લીધી, સાદી અને સિમ્પલ. અને આ છે મારો ફાઇનલ લુક. લાઇટ એવો મેકઅપ કર્યો છે અને હેવી ઇયરિંગ્સ પહેરી છે અને બસ મસ્ત તૈયાર થઈને સુરતના નજારા જોતા જોતા અમે પહોંચી ગયા રમવા માટે. પણ અહીંયા પહોંચીને મારું ફૂલ ઓન Mood ખરાબ થઈ ગયું, કેમ કે ત્યાં જઈને જોયું ને તો ભાઈ પગ મૂકવાની પણ જગ્યા નથી. હવે અંદર જઈ હેવી પાસના પૈસા દઈ અને પછી પગ મૂકવાની જગ્યા ના મળે એના કરતાં તો બહાર નીકળીને નાસ્તો કરી લેવો સારો. બધાએ અમે એવું નક્કી કર્યું. બસ અહીંયા અમે સારી એવી એક જગ્યા ગોતી અને નાસ્તો કરવાનું નક્કી કર્યું. અને આ છે મારી બંને બહેનો. બસ નાસ્તામાં અમે બધા છે ને બધાની પસંદનું અલગ અલગ મંગાવ્યું હતું. એક વે સેન્ડવિચ મંગાવી હતી, મારા ફેવરેટ ઓલ ટાઈમ મોમોઝ અને એક વે મેગી મંગાવી હતી. હવે આટલા મસ્ત તૈયાર થયા હોય તો એક બે રીલ્સ અને ફોટોશૂટ તો કરવું જ પડે ને. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. બાકી મળશું આવતીકાલે. હર હર મહાદેવ.